નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Educationમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના એવા ન્યૂઝ છે કે તે તમે સાંભળીને ખુશ પણ થઈ જશો અને થોડાક દુઃખ દુઃખી પણ થશો મિત્રો, કે આજે એવા ન્યૂઝ આવ્યા છે કે જ્ઞાન સહાયકની ભરતી ચાલુ થઈ છે મિત્રો. જ્ઞાન સહાયક જે અગિયાર માસના કરાર આધારિત ભરતી છે એ પાછી ચાલુ થઈ છે મિત્રો, થવાની છે સિત્યાવીસ તારીખથી મિત્રો. તો વિચાર કરો, હજી તો પ્રાઇવેટ સ્કૂલમાં શું કહેવાય, સરકારી ભરતી આવી નથી અને પેલા જ્ઞાન સહાયક ભરતી આવી ગઈ, તો આનું શું મતલબ છે એ કઈ ખ્યાલ આવતો નથી કે શિક્ષકની ભરતી અગિયાર માસના આધારે કરશે કે કાયમી ભરતી કરશે. તો ચાલો આજનો વીડિયો જોઈએ. જેને જ્ઞાન સહાયક માટે જવું છે એના માટે ખૂબ જ સારી ન્યૂઝ છે કે શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક માટે શાળા કક્ષાએ અગિયાર માસના કરાર આધારિત જ્ઞાન સહાયકની જગ્યાઓ કરાર બાબતે ઓનલાઈન અરજી આમંત્રિત અંગેનો પત્ર છે મિત્રો. તો એવું લાગી રહ્યું છે કે હજી ભરતીમાં, કાયમી ભરતીમાં થોડી પ્રોસેસમાં વાર લાગી શકે એમ છે. એટલા માટે મને એવું લાગે છે કે રાજ્ય સરકારે આ નિર્ણય લીધો હશે કે પેલા જ્ઞાન સહાયકની ભરતી કરીએ અને પછી કાયમી ભરતી કરીએ, કેમ કે પ્રોસેસ થોડીક લાંબી ચાલતી હોય છે વેઇટિંગ લિસ્ટમાં અને બધું નામ આવતા. એટલા માટે લાગે છે એવું કે પેલા જ્ઞાન સહાયકની ભરતી કરે છે, કેમ કે જેથી કરીને વિદ્યાર્થીઓનું ભણતર જે છે એ બગડે નહીં. એના માટે મને લાગે છે એવું કે આ જ્ઞાન સહાયકની ભરતી થશે. તો મિત્રો, જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં છે, તો માનસિક મહેનતાણું ચોવીસ હજાર માધ્યમિકમાં છે અને ઉચ્ચતર માધ્યમિકમાં છવ્વીસ હજાર આપવામાં આવશે મિત્રો. વયમર્યાદા ચાલીસ વર્ષ અને જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકમાં બેતાલીસ વર્ષ હોવી જોઈએ. પછી છે, જોઈ શકો છો, શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના માટે શાળા કક્ષાએ અગિયાર માસ માટે કરાર આધારિત જ્ઞાન સહાયક અને ઉચ્ચતર માધ્યમિકની જગ્યાઓ ભરતી માટે પસંદગી યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. ઉપરોક્ત જગ્યાઓ માટે ઉમેદવારની વયમર્યાદા ઓનલાઈન કરવાની તારીખ સુધીની રહેશે. ઉમેદવાર માટે નીચે જણાવેલ વેબસાઇટ પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તો ઉમેદવાર અરજી કરતા પહેલા વેબસાઇટ પર મૂકેલી જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત તમારે જોઈ લેવાની છે. વય મર્યાદા, નિમણૂકનો પ્રકાર, મહેનતાણા અંગેની સૂચનાઓ છે, માર્ગદર્શિકા પહેલા વાંચી લેવાની છે મિત્રો, પછી જ તમારે ફોર્મ ભરવાનું છે. આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ, ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં મિત્રો, એટલે તમારે ઓનલાઈન અરજી જ કરવી પડશે. તદુપરાંત આવી માન્ય ગણાશે નહીં, તો કહેવામાં જ આવે છે. ઉમેદવારોની પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રોની પણ એક ઝેરોક્સ લઈ આવવાની છે. પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ ચકાસણી માટેની અસલ પ્રમાણપત્રોની સાથે હાજર રહેવાનું રહેશે. જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક માટેની લિંક જોઈએ તો એચટીટીપી બીઆઈટી એલવાય એચએસ જ્ઞાન સહાયક લખ્યું છે. પછી માધ્યમિક માટેની લિંક છે એચટીટીપી બીઆઈટી એલવાય સેક્શન એસઈસી જ્ઞાન સહાયક લખેલું છે મિત્રો. પછી છે અરજી માટેની ઓનલાઈન કરવાની તારીખ જોઈએ તો સિત્યાવીસ તારીખે આ શનિવારે મિત્રો ચાલુ થવાની છે. આજે ગુરુવાર છે તો શનિવારે મિત્રો ફોર્મ ભરવાનું ચાલુ થશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે પાંચ તારીખ જ છે મિત્રો. થોડાક જ દિવસ દિવસ આપ્યા છે. પાંચ આઠ તારીખ સોમવાર સુધી તમે ભરી શકો છો ફોર્મ. સહી સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર, ગુજરાત શાળા શિક્ષણ પરીક્ષણ, સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ, સમગ્ર શિક્ષા, સેક્ટર બે સોળ સત્તર, ગાંધીનગર. મિત્રો, જે જ્ઞાન સહાયકની ભરતી ગુડ ન્યૂઝ છે. જ્ઞાન સહાયક અગિયાર માસના આધારિત ભરતીઓ ચાલુ થવાની છે. મિત્રો, જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.